કેમ જાય આ માફિયાઓ? આ એક બ્રિજ ધોવાય ત્રણ વર્ષ થયા, પથારી ફેરવાઈ ગઈ.
ખનીજ માફિયાઓનો ખુલ્લો ખેલ. ટ્રેક્ટરવાળા વિરુદ્ધ હિટાચીવાળાની લડાઈમાં ખનીજ વિભાગની નિષ્ક્રિયતા ખુલ્લી પડી. પાવી જેતપુર તાલુકાનું રાસલી ગામ હાલ ગેરકાયદેસર રેતી ખનનના એક એવા વિવાદનું કેન્દ્ર બન્યું છે, જ્યાં ખનીજ માફિયાઓનું રાજ ચાલે છે અને તંત્ર જાણે મૂક પ્રેક્ષક બની ગયું છે. આ સમગ્ર ઘટનામાં સ્થાનિક ટ્રેક્ટર માલિકોએ જે આક્રોશ વ્યક્ત કર્યો છે, તે સીધો ખનીજ વિભાગની નીતિ અને નિયત પર પ્રશ્નાર્થ ચિહ્ન મૂકે છે. તંત્રની આંખે પાટા કે મિલીભગત? રાસલી ગામ નજીક સ્થિતિ ત્યારે વિસ્ફોટક બની, જ્યારે હાથ મજૂરીથી રેતી ભરતા સ્થાનિકોએ જોયું કે લીઝની હડબાણ બહાર હિટાચી મશીનરી દ્વારા મોટા પાયે રેતી ચોરી ચાલી રહી છે. આ ઘટનાએ સાબિત કરી દીધું કે જિલ્લામાં ગેરકાયદેસર ખનન મોટા પાયે થઈ રહ્યું છે. સ્થાનિકોએ આક્રોશ સાથે સવાલ કર્યો, અમે ટ્રેક્ટરમાં રેતી ભરીએ તો તંત્રને દેખાય છે, પણ રાત દિવસ મશીનોથી થતું ખનન કેમ દેખાતું નથી? શું ખનીજ વિભાગે આંખે પાટા બાંધી દીધા છે? નદીના બ્રિજને નુકસાન પહોંચાડવાનું જોખમ. કાયદેસરની લીઝમાં ગેરકાયદેસર ખનન અને સીધે સીધું નદીમાં ગેરકાયદેસર ખનનથી થાય છે. જિલ્લાના મોટાભાગના બ્રિજની હાલત બિસ્માર છે, છતાં તંત્ર આ બંધ કેમ નથી કરાવી શકતું? સ્થાનિકોના આક્રોશને પગલે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા, જ્યાં ગેરકાયદેસર રેતી ભરેલા ચાર ટ્રકોને પકડવામાં આવ્યા. આ કાર્યવાહીએ માત્ર રેતી ચોરી જ નહીં, પણ ખનીજ વિભાગની કાર્યશૈલીનો પણ પર્દાફાશ કર્યો છે. એક વાત સ્પષ્ટ છે કે ખનીજ ચોરીના આ ખેલમાં વીઆરડી એટલે કે સ્ટોકયાર્ડ મંજૂરીની આડમાં હદ બહારનું ખનન કરીને કાયદાનો ભંગ થઈ રહ્યો છે. આટલા મોટા પાયે મશીનરીથી થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી જો ખનીજ વિભાગ અજાણ હોય તો તે તેમની ભયંકર નિષ્ક્રિયતા છે અને જો જાણકાર હોય તો તે મિલીભગતનો ગંભીર મામલો છે. સરકાર તાત્કાલિક આ બાબતની ગંભીર તપાસ કરે અને ખનીજ માફિયાઓ સામે કડક પગલાં લે, અન્યથા આ આક્રોશ આગામી સમયમાં ઉગ્ર જન આંદોલનમાં ફેરવાશે.
આ ખનીજની ગાડી ઊભી હતી તો એક ગનમેન ત્યાં મૂક્યો હતો. તો મારે એવું કહેવું છે કે એ ગનમેન ત્યાં રાત દિવસે મૂકે છે, તો મેં અધિકારીને એ જાણ કરી કે આ કોઈના વિરુદ્ધમાં આ કેટલું બધું બે બે નંબર ચાલે છે. તેથી અધિકારીને જાણ કરી, પછી અમે અહીંયા આવીને આ ગાડીઓ બધી પકડી, પછી અધિકારીને અંદર લઈને ગયા કે આ કોઈના તમારા ગનમેનો અહીંયા ડેવજન પર મૂકે છે. જનતા ડેવજન બનાવ્યું છે, તઈ એમને સરકવું છે અને તઈ પાછા ડેવજન જોડે ગનમેનો મૂકે છે, તઈ કોઈને હાચવા મૂકે છે. રાત દિવસ ગનમેનો ચાર ચાર મૂકે છે, તો નદીમાં હાચવવું, બ્રિજ કહેલું, જ્યારે આટલું મોટું બે નંબર ચાલતું હોય તો એમને ધ્યાન તઈ ડિવિઝન પર શું રાખવાનું છે, જરૂર છે એ લોકોને. તઈ ગનમેનો મૂક્યા છે અને એ મશીનો અહીં ચાલો. એટલે ગાડી આવી, અધિકારીને મેં કીધું કે મારી કને સવારના વીડિયો છે, તમને બતાવો. પછી અધિકારીએ સીધા ગાડી અહીંયા આવ્યા અને એમની પાછળ અમે આવ્યા. પછી અહીંથી અધિકારીઓને કીધું કે અમે લઈને આ ગાડીઓ જ ખાલી ગાડીઓ લઈ જવા કહેતા હતા કે ગાડીઓ લઈ જઈએ અમે, સીલ કરી દઈએ, અમને કાયદેસરની કામગીરી કરવા દો એમ. તો અમે કીધું કે ભાઈ અહીંથી જવાના છે. જે ગુપ્તા સાહેબ છે, જો એક અધિકારી જો કહેતો હોય કે નાનો માણસ છોટો માણસ ધંધો કરી શકે ને અહીં, તો ચાર ચાર માણસો મૂકીને એ ગુપ્તા જે ગુપ્તા કરીને છે ને અધિકારી, એ કીધું હતું કે માણસો મૂક્યા હતા રાત દિવસ માટે. તો આ ગુપ્તા સાહેબને આ નહીં દેખાતું કે કેટલું બે નંબર ચાલે છે અને કેટલો ભ્રષ્ટાચાર છે? આ કોઈની નજર હેઠળ ચાલે છે? અને આ બધા અધિકારીઓ મિલીભગત છે. રાઠવા પ્રવીણભાઈ કનુભાઈ, મોટી રાસલી.
આજ રોજ ખાણ જે ખાણ ખનીજની છોટાઉદેપુરની ટીમ દ્વારા તપાસ તપાસમાં હતા તે દરમિયાન અમુક વ્યક્તિઓ દ્વારા ઇલીગલ કામગીરી થતી હોવાનું જાણ કરતા અહીંયા સ્ટોકમાંથી નીકળતા જે ચાર ચારેક વાહનો જોવા મળે, જે રેતી રેતી ભરેલી હતી, જેમાં જે જે વાહનોની તપાસ કરતા તેમાં પ્રાથમિક દ્રષ્ટિએ રોયલ્ટી ના હોવાથી ત્યાં રાખી મૂકેલ છે અને તપાસ અર્થે તે તેમના હાલ વધુ તપાસ હાથ ધરતો અંદર લીજ લીજ વિસ્તારની આસપાસ લીજમાં ખાણકામ જે જોવા મળેલ તે જગ્યાએ જે ચાર પાંચ પાંચ મશીનો હતા તે હાલ પૂરતી તપાસ અર્થે સીઝ કરીને અહીંયા સ્ટોક ઉપર મુકાવે છે. વધુ કાર્યવાહી હવે જે તપાસમાં આગળ જે કાર્યવાહી કરવાની થશે તે કરવામાં આવશે અને તે ખાણકામવાળા વિસ્તારની માપણી પણ ફરિયાદીશ્રીઓની રૂબરૂમાં કરવામાં આવે છે.
સર, ટ્રેક્ટરો ચાર હતા એ અને બે ગાડી ભાગી ગઈ છે, એનું શું થશે?
ટ્રેક્ટરોમાં તપાસ સમયે જે અમે જ્યારે અંદર આવ્યા એ વખતે અમે કોઈ બી ટ્રેક્ટરો જોવા મળેલ નથી, પણ ટ્રેક્ટરોમાં જો જો નંબર અને એવું હશે તો આપણે કાર્યવાહી તપાસ કરીને
પણ ભાગી ગયેલા એના વિડીયો છે આપણી જોડે. ટ્રેક્ટરો ભાગી ગયેલા છે, પાવડાવાળા ટ્રેક્ટરો હતા. ના, એના વિડીયો મારી જોડે અઠવાડિયાના વિડીયો છે સાહેબ, અઠવાડિયાથી દસ પંદર દિવસથી ચાલે છે ટ્રેક્ટરો.
તો એ આપ આધાર પુરાવા જે આધાર પુરાવા રજૂ કરશો એ પ્રમાણે આગળ કાર્યવાહી કરશું.
વારંવાર મામલતદારશ્રીને બી રજૂઆત કરેલી છે અને આપણા સોલંકી સાહેબને બી આ જાણ કરેલી છે કે ટ્રેક્ટરો ચાલે છે અને બે ગાડી સાહેબ ભાગી ગઈ છે ખાલી કરીને. આમાંથી છ ગાડી હતી ટોટલ સ્ટોકમાં ચાલુ.
પણ અમે જ્યારે તપાસમાં આવ્યા એ વખતે અહીંયા કેમેરા હશે તો અમે ચેક કરાવી લેશું.
એ તો સાહેબ અત્યારે તમે જ કહેતા હતા કે બે જ મશીનો સીઝ થશે.
એવું નહીં, મેં નહોતું કીધું.
તમે તમે તરફેણ કેમ કરો છો?
એમાં એમાં એવું હતું કે આપના જે જે બી ફરિયાદીશ્રી હતા એમના જોડે ટેલિફોનમાં એના સાથે ટેલિફોનમાં વાતચીત થઈ, એમના કહેવા અનુસાર જ મેં તમને કીધું કે ભાઈ આ બે મશીન બહાર હજી તમે જે બીજા કોઈ આલશો તો અમે એ બી મૂકવાની વાત થઈ હતી આપણે.
આટલી બધી જનતા છે, આટલી બધી પબ્લિક છે, એની સામે તમે કીધું ના ભાઈગા છે ને સર. ના ના, અમારી એક જ વાત છે સાહેબ, જે ખોદકામ કરતા હતા, જનતા રેડ થઈ તો મશીનો ભાગ્યા, તો પછી એની જગ્યાએ જઈને ઊભા થઈ ગયા.
હમ હા, એટલે મારું કહેવાનું, મેં જનતા રેડ કરી તો આપના જનતાના પ્રતિનિધિને જ પૂછ્યું હતું કે ભાઈ આમાંથી કેટલા મશીન હતા.
હા હા હા, તો આપણે કીધું ને.
એમનું કહેવું એ હતું કે ભાઈ આ બે મશીનો પીળા કલરના બે મશીનો હતા એવું એમને જણાવ્યું.
હા,
અને જસ્ટ એ વખતે તમે આ એટલે મેં તમને એવું કીધું કે બે મશીનો, પછી આપે કીધું ભાઈ આ બીજા પણ મશીનો હતા, તો આપણે જે પાંચ મશીનો હશે તો એના જે વીટીએમએસના ડેટા એ રજૂ કરશે એના એના આધારે આપણે તપાસ કરશું.
ના, પાંચ મશીનો હતા અને છ ગાડી છે સર. હજુ બે ગાડી ફરાર થઈ ગયેલી છે અંદર જ ખાલી કરીને. જે જનતા રેડ થઈ ને તે જ વખતે ખાલી કરીને ફરાર થઈ ગઈ છે. અને ચાર ટ્રેક્ટરો છે પાવડાવાળા, ટ્રોલીવાળા નહીં, કે જે વેણમાંથી સરખું કરતા હતા. એટલે હવે કદાચ ઇસ્યુ એ બી થઈ શકે છે કે આ તો વાડીનું કામ કરતા હતા, પણ આ મશીનો વાડીનું નહીં, લીજનું કામ કરી રહ્યા છે. અઠવાડિયે દસ દિવસના વિડીયો બી છે આપણી જોડે.